લે, આ સાર તો બહુ મસ્ત વાટી પર હાકતો લે. જે નહીં મારો હેઠ હોત ને મારો ભાગ નહીં.
એટલે આ પેલું મારી સાર વાટ હે એ બાપાનો હે એ.
હું ભાઈ?
કોની સાર વાટું તું?
અરે, ડાયરેક્ટ કર મારું.
ડાયરેક્ટ કોણ મારું હેઠ કોણ હે?
મારો હે.
આ ખેતર તો પેલા કોણ હે?
રાખવાનું તને દેખાત નહીં તને વધ રહું.
દર વખત સાર વાટ જાઉં, તાર બાપા રાશી તું.
તું નહીં વાટ જતો.
હું ચાલ વાટી જો લે.
તા હું હા?
તે દાને પેલ તાર બાયરું આય તું એ વાટવા.
તે તો બાયડું તો વાટ હેઠું મારું હોય તો વાટ ના.
આમ જાય દેજે બરોબર વાટવા બે ના.
તારું બાયડું આઈને વાટી જાય.
વાટી જાય ને મારો હેઠો હે.
તના કરો મારું નહીં લે.
તારે તો થયો લે.
મારું ભાગ હે હેઠ કાયદેસર હે ને કરો.
બતાય બતાય માપે.
માપાય દે.
બાપા ને કર હેઠો મારો હે.
અરે આ
તું ઓળખું મને ઓળખતો નહીં એટલે જ.
ડોવાનું લે.
ડોનની વાત ના કરતો જો.
ઊંધી વાત ને કરી યાર, મારે ને ખાલી ખોટો હમણાં.
એટલે મને લાગે તું માર ખાવાનું તારા ડા સુકારા મેસ.
અરે આ તું કારા રેલા જેવું કારા રેલા.
ડોમ મટે મો ને કર ડોમ મર.
મેં કમ કરી લેવાથી પડતી નહીં.
મને મારી કેમ ચાલે? તારી તો જે થાય. હા.
અરે.
ને ખબર છે આવતી ના પાછી.
હા, હું પાછો બ્રહ્મા ભાઈ બોલે.
અરે તારે એકલાના નહીં, મારા જોઈએ, મારા નંગ જોઈએ ડોની ડોની.
અલે આ જો લે બધા.
જોવું હે?
બોલે લે જા તાકાત જા.
હા?
હું બોલ લાવું હમણાં.
અરે હું એ બોલી લઉં, તું જો ખાલી બે 10 મિનિટ.
હા, તું જોઈ તું બ્રહ્મા.
તું આવજે પાછો, ઓય જ આવજે, ઓય જ આવજે. હા, તું એ.
બચાવ લે, બચાવ, મારજો.
હું થયું?
અરે પેલો દીપલો મારજો.
કયો દીપલો?
પેલો કાર્યો મેચ નહીં એવું.
માર ભાઈ કોણ મારજી લે?
કોણ મારજી લે?
પેલો દીપલો કાર્યો લે.
આ તે ઉભરા દંડા બંડા લેતા
હો, દંડો ખોલ લે, દંડો ખોલ લે. અને હેડો, આ તો કઈ દીધી માર ભાઈ આવી, હું કહું હેડ દંડા લઈ લીધા.
હું આઈ ગયો.
હેડો.
આઈ ગયો.
પાડી જ દેવાનો હાથે, એક કે મેલવાનું નહીં. પાડી હમ જાઉં ઇન જાતને. હા, એવું કે માર મોનો છે બી માર ભાઈ નહીં તા હું પાડી દેવા તો ગમે તે લે.
વાઢવાની પેલો વાઢવા આવી ગયો તો મને મગજ જતું રહ્યું તું દોડી મને મારીને.
પેલો રે.
એના જેટલા બોલાવે એટલા બોલાવે.
આ દેખાય ને.
એના બાપાને ગેંગ ગઈ નહીં.
પાડી દેવાનો હતો. આ પાડી દઈએ જો લે હેડ લે, તું કે હમ તો
અરે લઈને આવ્યો વાત તું લઈને આવ, મારા લઈને આવ.
લે લે, બોલ લે હવે તું બેસા
તારા જેટલા આવે ને એટલા બધા બોલ લે હેડ.
જા, જેટલા હોય એટલા બધા બોલે લે.
તમારે જીવન તમને હું પેન્ટ કાઢી ના ના આવે કે જો મારા મોં સુની થાય.
અલે બોલ લે તું. અરે બોલ
અરે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો,
જા.
જાય.
ઉભો રહો.
હા,
હાલો.
અહીંયા જ ઉભરી હે જા.
હવે તું લે અમે.
હાર, હાર.
અમે તાર
એ શું કરું? પેલો મન મારવા થઈ જાય ખેતરના લીધે. પેલા હું મારતો રાહુલ લટ્ટુ પેલો દમ ભરજો નહીં દેખાતો કાળો બોય એની બયું પેલી વખત સારવાર.
આપણે ભાઈને બોલાવી હેડ.
હા, હેડ બધો જો કઈ મારી યાદ તો. એ નૈતિકભાઈ, નૈતિકભાઈ.
હેડ હેડ હેડ.
પેલો ભાઈ મને મારવા થઈ ગયો, પેલો મારે હે.
લેડો.
ઉભરા, પેલો બીજો તો જો, પેલો વિધાન છે.
બધાને બોલાવી લ્યો. આ તો મહિના.
અરે ભાઈ, પેલો મને મારવા થઈ ગયો. હેડો, આ તો ફાડ નાખો. કેટલા બધા લઈ લે, લે બધું લઈ લે તું એમ બોલે. લાય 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 આ જા, આ જા તું.
આ તો પાછો.
આ તો પાડો મને મારવા આયા મને.
ભાઈ આડું થયો.
આઈ રહ્યા, જો આઈ રહ્યા.
હું લે?
હું લે?
બોલે એમ.
ઉભ રે, ઉભ રે ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ પેલા, શાંતિ રાખ, શાંતિ રાખ.
એ બીવડાવો કરે.
એ ટોકું નો જોઈ લે પેલા, એ ટોકું.
કાઢો, કાઢો.
તમે તો લાયા.
ને કન્ના લેવામાં.
તમે તો લાયા.
થઈ ગયા ને કંકાવાથી.
ઉભ રે ભાઈ, બંધ વાત તો ના આપણે.
ને કવાય.
હું એટલે આ તારી
આ જીલો. એટલે લે. હા, કને મારી તું? ઓબરા જા હું તો.
કથું છે મારી પર. અરે તું ઓબરા. દાદા, અરે ના અરે આઈ બન ના હોલે, ના હોલે, આ કોઈ તો નહીં ના હો, મારી નાખ્યો મને બાપા. લે આવ, તેમ કેમ નહીં આવ, તેમ કેમ નહીં આવ, તેમ કેમ નહીં આવ. પાડી દીધું લે.
એ દોસ્તા લે, દોસ્તા લે. ના લે. ના ના ના.
કઈ શું લડતા હતા લે? આ તમે લડતા હતા? અરે આ પણ તો બહુ મારે નહીં યાર.
મને તો યાર વાગ્યું હે ને લે, દુખાય યાર માર.
મને તો કુલા પણ કુલા પણ મારે પેલો ભાઈ ચો છે? પણ આપણો આવ્યો નહીં હજુ.
પેલું જાડું જાડું હતું ને.
પણ ચો થયું?
ઓય બે ગયેલું યાર.
હા, પાડી દે.
પાડી દીધું.
સાચું કહો?
સાચું કેવું?
બાપા.
અરે હા ભાઈ, તો માની નાખ્યું. વિલન હતા નહીં?
વિલન.
હું તો ખોટું લડવા ગયો હતો.
હું તું યાર.
હું તો પેલા મારે.
યાર, આ એ હાથ ભાઈ ગયો યાર.
હા.
તાર હું યાર પેલો જાડો ચડી બેહેલો.
રોતો ના. કેવો ચાડ્યો?
પેલો હતો નહીં હોય યાર.
હા.
હા.
મને તો પેલો નતો કાર્ય કહેતો હતો, એને બહુ મારે મને છેલ્લે.
ઓ બાપા.
શું કરવાનું? પેલા લેવા જવું પણ પેલા તો હી તો પેલા લેવા જવું.
વાગ્યું હોય યાર. તું બુબલી યાર, પેલા તો લઈ આવીએ પેલો.
ના, પેલા લેવું પડે.
એને બૈરું તો મહી નાખશે આપણો ને યાર, મરી ગયો હતી પેલો તો.
હા.
હા.
એ
લઈ આવવું પડશે યાર, મને તો વાગ્યું.
શું કરવાનું પણ? મને બહુ માર્યો. હું લેવા માર નાખ્યું, મને તો બહુ માર્યો, મને પેટથી મારી તો કરવાનું?
ભાઈ, મને વાગ્યું યાર.
ના, પેલા લઈ હેડો.
પેલા લઈ આવીએ.
હેડો. હેડો લે ફટાફટ હેડો, નકર પેલો મરી ગયેલો. અરે આ લે, ફોન તો પાડી દીધો. ઊભો થા, જો તો જીવા મરી ગયો. એટલે મરી ગયો. એ હે. શું કર્યું?
ઘેર હું ક્યાં લે?
એ હે.
પેલા યાર વિલા ના થાય યાર, ના લડાય યાર, ભૂલ પડી ગઈ.
નીરવ કોદા કોઈ એ ડોને જમીને દાલ દે માર તો બાપા હારું કરજે. ઓનું શું કરી લે હેડો.
હાલ દે લે ભાઈ જમીન એમ કે.
હેડો.
ઊંચો કરો લે. ઓ બાપા, હાથ દુખાય.
ઓ બાપા રે.
મને દવાખાને લઈ જવું પડે.
અત્યારે લઈ જાવ, ફોન પેલા લઈ લે. નકા આપત ખાતે છે દાદા ખાતે. ઊંઘારો હોય લાઈન ત્યાર ત્યાં લઈને ઊંઘારો. હા તો ઊંઘા દે.
અરે આ તો જીવા.
અરે માર ભાઈ લાગે યાર.
બહુ વાજ્યો, કેસ કરવો પડે વન પર પણ.
કેસ પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન જવું જ પડે.
કેસ કરવો પડે.
અરે ભાઈ, તું રોતો ના, તને હવે દવાખાને લઈ જાઉં. હા.
દવાખાને.
બાપા રે, હું થાકી ગયો હું તો. હા, શું કરવું પડે? કેસ કરવા જવું પડે ને?
કેસ કરવો પડે, પેલા ટ્યુબ લાવી પડે યાર.
બસ ધુલિયાલું પેલા ઈવન પકડવા પડે, ઈવન માર નાખ્યો હે મારા ભાઈને. બસ.
તમે માર નાખી લે. મારે તા હું કને તો આવો આવો બે બે તો એ હતું.
એ મારા એકની એક ચંપલની સોગંદ મારે.
ઉદ મારે.
સાચું કે મારા એકની એક ચંપલની સોગંદ.
એકલો થોડો મારી હો.
તમે જ મારે હ.
મરજાત.
આને જ મારે.
અરે હું તો મારતા હતા યાર, હું તો પેલા મારતો હતો.
અરે કહું છું તું એ મારો છે.
અરે હું તો પેલો કારો રેલો હતો એને મારતો હતો યાર, પેલો કારો રેલો, પેલો કાર બુટ્યો હતો દીપલો કાઢ્યો.
તું એ જ મારે.
તો બે મંડી પડ્યા થઈ તો યાર હું થાફારું હે.
એ બધું લડે નહીં પણ પેલો કેસ કરે તો.
તો કેસ હા?
આપણે પૈસા પૈસા કોઈને જોતા.
જમીન બમીન ના દઈએ? હા, નહીં જોતી આપણે, નહીં હાલ દઈએ.
પેલા માર નાખ્યો આપડે ભાઈ ને હો ને, ઈવન કેસ ઠોકી દેવાનો, છોડવાના નહીં. પૈસા લઈ લેવાના, નકર પછી પગ ને પગ ભાજ નાખ્યો મારા ભાઈ નું.
જમીન જ લઈ લેવાની.
જમીન ને પૈસા બી લેવાનું હે.
ફાઇનલ યાર કોક.
આઈ રે, આઈ રે એ.
આઈ રે.
ભયા બચે લે, ભયા, ભયા.
આવો તો.
ઓલા વાલે પાછો.
પેલા તમે માર નાખ્યું એને શું કરવાનું? મારે કેસ કરવા જાવ તમારા પર. હું કર્યું નહીં, કેસ કરવા જાવ તમારે તઈને પટારા પર.
નહીં, એ રાધે કેસ કેસ.
સાહેબ,
રાધે.
પગે લાગો તો એની મેં પડે.
સાહેબ,
કેસ નહીં, તાને પછી પૈસા આલ દે મારા ભાઈના પૈસા આલ દે મારે હેરો. હું કોઈ નહીં કહું, પોલીસ વાળાને કોઈ નહીં કહું. અને જમીન આલ દે પડે.
આવું વધારે તો.
તું તાર જીત હોવાની લે જમીન.
તું મારતો તને મને.
ના, ના.
તું મને નતો.
પૈસા પૈસા કેટલા લ્યો?
પૈસા. જે જોતા હોય તમારે સાહેબ માગો એટલા.
તઈ માગો.
હાલ દે.
હા,
હા, 100 લાખ રૂપિયા આલવા પડે.
હાલ દી નો તો નથી આ જમીન.
એટલા બધા ચોઈ લાવી લે. એક વીઘો જમીન વેચી મારીએ.
એ જમીન માં લેવાની, હું વેચી મારો?
અલે એ નહીં, બીજી હા.
તો હા, એ તો લઈ જા.
બધું લઈ જા.
આ બપોરે વાળું લઈ જા તું.
બધું લઈ જાઓ. હા, 100 લાખ.
લઈ જા. કેસ ના કરતા.
1.25 લાખ નહીં કરું કે કોઈ નહીં કવન. હા, તો તે 1.25 લાખ તૈયાર રાખજો, કાલ હું આવું.
હા હા.
હો ને, હેરો લે આપડે.
આ તો બચી જાય. જમીન તો જી, પણ વાંધો નહીં, જી તો જી, પણ હાલ દી એમ.
જાન તો બચી ના. નકર જેલ પાસ.
કેસ કરો તો યાર, આપડે તો મર્ડર કેસ લાગે તો શું થત? નહીં.
અરે આપડે તો મજા આવી ગઈ, જમીન આવી ગઈ ને પૈસા આવી ગયા. આપડે ભાઈ તો મળી ગયો જીવ.
લેર થઈ ગઈ.
લેર થઈ ગઈ ને દવાખાનામાં 10,000 ખર્ચો થાય, 2.25 લાખ રૂપિયા લઈ લેવાના.
હા.
મજા આવી ગઈ હો ડાન્સ. એ ગાડી નહીં, મારો ગોળી લાવવાની અંબાઈ.
ગાડી લાવી. ભાઈ આપડે બધા.
મજા આવી ગઈ, માર ભાઈ મરી ગયા ને પૈસા મળી ગયા કે નહીં એમ. પેલા દવા કરાવી લઈએ, તને દવા કરાવી લો હેરો.
આમ કોક ખાવાનું બનાવવું પડે, ભૂખ્યો થયો હું.
હા, તું તો ખવડાવ હેર તું તાર જે પાર્ટ જોવો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ કરવાનું ના ભૂલતા.
જય માતાજી, જય માતાજી.